તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના ડીસામાં ફોન પે ચાલુ કરી આપવાના બહાને 50,000ની રકમનું ફ્રોડ કરવામાં આવ્યું છે કે જ્યાં 50,000ની રકમનું ફ્રોડની એક ઘટના સામે આવી છે. ત્યારે ડીસા અંબિકા ચોક વિસ્તારમાં આવેલા બ્રહ્માણી કંગન કટલેરી સ્ટોરમાં ફોન પે ચાલુ કરાવવાના બહાને 50,000 રૂપિયા મોબાઈલમાં ટ્રાન્સફર કરી ગઠિયો ફરાર થયો હતો. ત્યારે દુકાન માલિક દ્વારા થોડાક સમય અગાઉ ફોન પે ચાલુ કરવા માટે દુકાન માટે અરજી આપવામાં આવી હતી, જ્યાં દુકાન માલિક પાસેથી મોબાઈલ લઈ અને ફોન પેમાંથી 50,000 રૂપિયા ટ્રાન્સફર કરી નજર ચૂકવી ગઠિયો ફરાર થયો હતો. ત્યારે છેતરપિંડી થયાની જાણ થયાના થોડા સમય બાદ દુકાન માલિકે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી કરી હતી. ત્યારે દરરોજ બની રહેલા ઓનલાઈન પેમેન્ટ અને પેટીએમના નામે ઠગાઈ થવાની ઘટનાઓ વધી રહી છે. ત્યારે ડીસામાં વધુ એક ઘટના સામે આવી.
3:30 વાગે મારી દુકાને ફોનપેના ભાઈ આવ્યા હતા એક. એમને મેં મહિના પહેલાં ફોનપે માટે અરજી આપી હતી કે ભાઈ, મારા પાસે ફોનપે ચાલુ કરવા માટે ફોનપેનો રિક્વેસ્ટ માટે ફોન મારો માગ્યો હતો રિક્વેસ્ટ માટે. તે મારી પાસે ફોન આપ્યો હતો. એમાં એમને 1-2 રૂપિયા ટ્રાન્સફર કર્યા મારા ખાતામાં. મારા ખાતામાં ટ્રાન્સફર કર્યા પછી એમને સેટિંગ માટે મારો ફોન પાછો રિક્વેસ્ટ માગ્યો. ફોન પાછા પાછી મને કે હવે પછી તમારો ફોન ચાલુ થઈ જશે હવે અને તમારું ઇન્સ્ટ્રુમેન્ટ પાછું આવી જશે. એ બાને પાછું ફોન બંધ કરીને પાછો આપ્યો મને ફોન. ચાલે પછી મેં તપાસ કરી તો મારા ખાતામાંથી રૂપિયા 50,000 કપાઈ ગયા હતા. એ માણસ પછી મને ખબર કે આ ફ્રોડ છે. તરત જ મેં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં એની અરજી આપી દીધી. અરજી આપ્યા પછી મેં મારી બેંક એકાઉન્ટ સીલ કરાવી દીધું છે. પણ આ માણસ આવા બીજા ના થાય એની તકેદારી માટે કોઈએ પોતાનો ફોન આપવો નહીં કે કોઈને કશું કરવું નહીં.